નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, આજે અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે મારી બહેનો. અને એટલી સરસ મજાની મલ કોટનની અને આરી વર્કવાળી સાડી આપણે લાવ્યા છીએ. તમે જોઈ શકો છો ને, પટોળાની ડિઝાઇન રહેવાની છે. તમારે અમારા પેજ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. સબસ્ક્રાઇબ કરશો તો તમને નોટિફિકેશન પહેલાંથી જ મળી જવાની છે. જેવો વિડીયો હું અપલોડ કરું છું અને જેવો વિડીયો તારીખ વાઇઝ આવવાનો છે, 11:30 વાગે અમારો વિડીયો યુટ્યુબ ચેનલમાં આવી રહ્યો છે, તો નોટિફિકેશન તમને પહેલાં મળતી રહેશે. અને પટોળાની ડિઝાઇન રહેવાની છે. આપણે એક સાડી ઓપન કરીને બતાવવાનો છું, અંદરની બધી જ માહિતી તમને મટીરિયલની આપવાનો છું. મલ કોટનની સાડી રહેવાની છે, અંદર મિરરનું કામ કરેલું છે, પાલવ કઈ રીતનો આવવાનો છે અને કેટલી સરસ મજાની સાડી લાગવાની છે. તો તમે જો આ સાડી પહેરવા માંગતા હોય તો ઉત્તરાયણ નિમિત્તે કદાચ પહેરવા માંગતા હોય અને પછી પહેરવા માંગતા હોય તો બી સાડીનો ઓર્ડર કરી શકો છો. લિમિટેડ સ્ટોક છે, તો વહેલાથી પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે અમારા પેજને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. નજીકથી બતાવું તો આ રીતનું આરીનું કામ રહેવાનું છે, અંદર મિરરનું કામ મળી જવાનું છે. એટલી સરસ મજાનું મલ કોટનની સાડી આવવાની છે. અને આગળ ટસલ્સની વાત કરું તો આ રીતના તમને ટસલ્સ મળી જવાના છે. એકદમ સરસ મજાની પટોળાની પ્રિન્ટ, એકદમ સરસ મજાનું ગજબનું પટોળું રહેવાનું છે. સરસ મજાની સાડી રહેવાની છે, મલ કોટનની સાડી છે અને સોફ્ટ મટીરિયલની સાડી રહેવાની છે. તો રાહ કોની જોઈ રહ્યા છો મારી બેનું? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. તો તમારા નણદ, ફોઈ, ભાભીને તમે આ લિંકને શેર કરી દેજો, એ બી ઓનલાઈન ઘેર બેઠા ખરીદી કરી શકે છે. અને એટલું જ સરસ મજાનો બ્લાઉઝ પીસ બી આપેલો છે. હવે કલર ઓપ્શનની વાત કરીએ તમને તો મનગમતા સાડીનો વહેલાથી પહેલાની ધોરણે બુકિંગ કરાવવા માટે મારી બહેનો અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. કેટલો રાણી કલર બી સરસ મજાનો રહેવાનો છે. અને મસ્ટર્ડ કલરની વાત કરીએ તો એ બી સરસ મજાનો રહેવાનો છે. માનો કે તમારા ઘરમાં નજીકમાં કોઈના લગ્ન હોય, તમારા ઘરમાં લગ્ન હોય, તો આ રીતનું તમે હલ્દી માટેનો કલર મંગાવ્યો હશે તો સરસ મજાનો સાડી લાગવાની છે. તો હલ્દીનો પ્રોગ્રામ તો દરેક સમાજમાં રાખતા હોય છે, તો તમે જોઈ શકો છો હલ્દીનો પ્રોગ્રામ માટે હલ્દી કલર, ગ્રીન કલર, કેટલા સરસ મજાના કલરો મળી જવાના છે. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો અને અમારા નંબર પર મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. કલર એક એકથી ચડિયાતા મળી જવાના છે. આપણે મરૂન કલરની વાત કરીએ તો જોઈ શકો છો કેટલો સરસ મજાની સાડી પહેરવાથી લાગવાની છે. તો તમે રાહ નહીં જોતા, મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરવાની છે. સાડીની રેટની વાત કરીએ તો 1130 રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મોકલી આપશે, કોઈ શિપિંગ ચાર્જ વગર. શિપિંગ ચાર્જ તમારા ઉપર બિલકુલ ફ્રી રહેવાનો છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. અને નવું નવું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો અને તમારા ગ્રુપ રિલેટિવમાં આ લિંકને શેર કરી દેજો. ઓનલાઈન ઘેર બેઠા ખરીદી એ પણ કરી શકે છે. કેટલું સરસ મજાનું ગજબનું પટોળું રહેવાનું છે. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ પહેલાં તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે લઈ લેજો. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યારે તમારો દિવસ શુભ રહે. Thank you.